થાજો એમ કહું છું.
મળે.
હે,
વાત હાચી.
દુનિયાનો દેરો ધડી જાય
હા સર.
પણ હું નહીં ધડું.
વાત હાચી. ઘરનો જરા હાચી.
કલમ મારી હમણાં આવતી હોય વાજી, હું હમણાં હેડતી હોય, એ મન ખબર નહીં હોતી.
ઓધી
અને હું ફોન વગરની થઈ જઉં છું. ઈ દાડે નારકન કોઈનો જેન નથી કે મન માતાને વાજી ગોતી આવે.
હા સર.
વરા છે વરા.
એટલે માં તને કોણ ગોતે?
પેઢીઓ દાતી ખબર ન પડે.
હા, તું ગોતે.
એક વાટી પડી.
હમ.
લાજ રાખજે મારી માં કુંવારી છે.
મારી લાજ રાખજી, જેવો મને સુધારે એવો એને સુધારજી.
તું મોટા ગદા રાખજે મારે.
પછી એક વાત બીજી, એ હું તો સુધારે આટલા દાડા સુધારી રાખ્યા છે.
હા સર.
હે, પછી કહેતા નહીં કે બાધા છૂટી કરી ને હવે હું તો હેડું એમ.
તું લાજ રાખજે ને તારા બોલની કિંમત કરે.
વધાવો છે માં,
હા, તેર કેવાથી
વધાવો છે શેમાં?
માતા બોલે ના પુત્ર બોલે.
એટલે હું શિકોતર માતા એમ કહું છું ભાઈ કે જો
ખમા મારે.
તમામ માં.
મનમાં શ્રદ્ધા હશે તો સો ટકા પાર પાડ્યા વગર રહ્યું નહીં.
નહીં.
આવું હું માતા પૂછું.
એ તો એનો વિશ્વાસ પાક છે પછી.
હમ.
હમ.
ના, અમે વાની શ્રદ્ધા થોડી ને જેવું
વાજી
ટેક પાક છે મોટી ટેક છે.
બસ બહી પાકે.
પાછી.
જેવી તમે ટેક રાખજો.
હા.
અને ઊભા સારી.
મળ્યું વળી મળવાની વાત, તમને તો મળ્યું જ છે.
પંચવાળું રમણાવાળું
મામા.
આમાં.
વાજી.
માજી.